ગુજરાતી લખતી વખતે છે ને, એક નાનકડી બિંદી, જેને આપણે અનુસ્વાર કહીએ છીએ, એ આપણને બધાને બહુ જ મૂંઝવે છે, ખરું ને? ક્યારે મૂકવી, ક્યારે નહીં, આ એક સામાન્ય સવાલ છે. તો ચાલો આજે આ જ ગૂંચવણને એકદમ એકદમ જ સરળ નિયમથી ઉકેલી નાખીએ. સાચું કહું તો આ અનુભવ લગભગ દરેક ગુજરાતી લખનારને થતો જ હોય છે. ઘણીવાર તો એવું જ લાગે કે અનુસ્વારનો ઉપયોગ કોઈ નિયમ વગર બસ એમ જ આદતથી થતો રહે છે. અને એટલે જ જોડણીની જે સામાન્ય ભૂલો થાય છે ને, એમાં અનુસ્વારની ભૂલ હંમેશા સૌથી ઉપર હોય છે. તો મૂળ સવાલ તો એનો એ જ છે કે ભાઈ, આ બિંદી એટલે કે અનુસ્વાર વપરાય છે ક્યારે? ચાલો ને આજે આ સવાલનો એક એવો પાક્કો જવાબ શોધીએ જે પછી ગુજરાતી લખવામાં ક્યારેય ભૂલ જ ન પડે. અને સારી વાત શું છે ખબર છે? આ મૂંઝવણનો ઉકેલ આપણે ધારીએ છીએ એના કરતાં ઘણો ઘણો જ સહેલો છે. ભાષાના જાણકારોએ એક એવો નિયમ શોધી કાઢ્યો છે જે એકવાર મગજમાં બેસી જાય ને પછી અનુસ્વારની ભૂલ થવાની શક્યતા જ ખતમ. તો ચાલો સીધા એ જ મુખ્ય નિયમ પર જઈએ. અને આ રહ્યો એ જ જાદુઈ નિયમ. નવાઈ લાગશે કે અનુસ્વારનો સંબંધ છે ને, એ શબ્દના અર્થ કે ઉચ્ચાર સાથે એટલો નથી જેટલો એની જાતિ સાથે છે. નિયમ બિલકુલ સીધો સાદો છે. પુલ્લિંગ શબ્દ હોય તો અનુસ્વાર નહીં આવે, અને જો સ્ત્રીલિંગ શબ્દ હોય તો બસ અનુસ્વાર મૂકી દેવાનો. હા હા, ખરેખર નિયમ બસ આટલો જ સરળ છે. કદાચ પહેલીવારમાં વિશ્વાસ ન પણ આવે. એટલે જ ચાલો ને આ નિયમને થોડા ઉદાહરણો સાથે જોઈ લઈએ, એટલે આખી વાત પાણીની જેમ સાફ થઈ જાય. સારું, તો નિયમના પહેલા ભાગથી શરૂ કરીએ. પુલ્લિંગ શબ્દો. નિયમ શું કહે છે? જ્યારે પણ કોઈ પુલ્લિંગ શબ્દ આવે ત્યારે એના પર અનુસ્વાર એટલે કે પેલી બિંદી લગાવવાની નથી. જુઓ, અહીં બે એકદમ સ્પષ્ટ ઉદાહરણ છે. રામ શબ્દ પુલ્લિંગ છે, એટલે એના પર કોઈ અનુસ્વાર નથી. એવી જ રીતે રમેશભાઈ, જે એક પુલ્લિંગ નામ છે, ત્યાં પણ બિંદીનો કોઈ ઉપયોગ નથી. મતલબ કે નિયમ અહીં બરાબર બંધ બેસે છે. ઓકે, હવે સિક્કાની બીજી બાજુ જોઈએ, એટલે કે સ્ત્રીલિંગ શબ્દો. અહીંયા નિયમ બરાબર ઊંધો ચાલે છે. નિયમ પ્રમાણે સ્ત્રીલિંગ શબ્દો સાથે અનુસ્વારનો ઉપયોગ કરવો જ પડે છે. દાખલા તરીકે સીતા, આ એક સ્ત્રીલિંગ નામ છે અને જુઓ, નિયમ પ્રમાણે એના પર અનુસ્વાર છે. એ જ રીતે બહેનો શબ્દ, જે સ્ત્રીલિંગ બહુવચન છે, એના પર પણ અનુસ્વાર આવે છે. આનો અર્થ એ કે નિયમ બંને બાજુ એક સરખો જ લાગુ પડે છે.
હવે જુઓ, જ્યારે બંનેને સાથે મૂકીએ ને ત્યારે આખો તફાવત એકદમ સ્પષ્ટ દેખાય છે. ડાબી બાજુ પુલ્લિંગ શબ્દો રામ અને રમેશભાઈ બિંદી વગર છે અને જમણી બાજુ સ્ત્રીલિંગ શબ્દો સીતા અને બહેનો બિંદી સાથે છે. આ સરખામણીથી નિયમ મગજમાં બરાબર ફિટ થઈ જશે. ચાલો, અત્યાર સુધી આપણે નિયમ જોયો, ઉદાહરણો પણ જોયા. હવે સમય છે એ ચેક કરવાનો કે આ નિયમ કેટલો સમજાયો. ચાલો, એક નવા શબ્દ પર આ નિયમ લગાવીને જોઈએ. તો આપણી પાસે નવો શબ્દ છે શિક્ષક. હવે આપણે જે નિયમ શીખ્યા એને આ શબ્દ પર લાગુ કરવાનો છે. તો જરા વિચારો, નિયમ શું હતો? શિક્ષક શબ્દ અનુસ્વાર સાથે લખાશે કે પછી અનુસ્વાર વગર? શું લાગે છે, સાચો જવાબ શું હશે? અને સાચો જવાબ છે અનુસ્વાર વગર. કારણ? અરે, એકદમ સરળ, કારણ કે શિક્ષક એક પુલ્લિંગ શબ્દ છે અને નિયમ મુજબ પુલ્લિંગ શબ્દ પર બિંદી આવે જ નહીં. તો આ આખી વાતનો સાર બસ આ એક જ વાક્યમાં છે. એક નિયમ યાદ રાખો, ભૂલો નહીં થાય. બસ શબ્દની જાતિ ઓળખો અને અનુસ્વાર મૂકવો કે નહીં એ નક્કી કરી લો. આ જ છે શુદ્ધ જોડણીની ચાવી. એટલે હવે પછી જ્યારે પણ અનુસ્વારની મૂંઝવણ થાય ને, ત્યારે જોડણીના મોટા મોટા નિયમો યાદ કરવાની કોઈ જ જરૂર નથી. બસ મનમાં એક જ સવાલ પૂછવાનો કે આ શબ્દ પુલ્લિંગ છે કે સ્ત્રીલિંગ? બસ, આ એક સવાલ પૂછતા જ જોડણીની સમસ્યા એકદમ સહેલી બની જશે. જો કે એક સવાલ તો મનમાં થાય જ છે કે નપુંસકલિંગ શબ્દોનું શું થતું હશે? શું આ નિયમ ત્યાં પણ કામ કરતો હશે? હમ એ જાણવા માટે તો કદાચ ફરી મળવું પડશે.